નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો સૌથી પહેલા વરસાદને લઈને ગુજરાતમાં ક્યાં આગાહી અપાઈ છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ મિત્રો આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, જેમાં તહેવારોની સિઝનમાં સરકારી કર્મચારીઓને મોટી ભેટ, તો પ્લાસ્ટિક કચરા સામે મેળવો ભોજન, તો લોન લેવી હોય તો હવે બનશે સરળ, તો સેવન્થ ડે સ્કૂલમાં શિક્ષણ અંગે નવો નિયમ અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણે આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો સૌપ્રથમ આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે મિત્રો વરસાદને લઈને મોટી આગાહી કરી નાખી છે. 28 ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો ગણેશ ચતુર્થી પર્યુષણ દરમિયાન વરસાદ આવી શકે છે અને મિત્રો રામદેવ પીરની નવરાત્રીમાં વરસાદ આવવાની શક્યતા છે. મિત્રો નવરાત્રી દરમિયાન પહેલા ગરમી અને બાદમાં વરસાદ પડશે. આમ છેક છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ આવી શકે છે. મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે વરસાદની શક્યતા રહેશે. તારીખ 28 સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અરવલ્લીના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. મિત્રો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. તો 28 સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા એના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મિત્રો આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે પર્યુષણના પર્વમાં અને ગણેશ ચતુર્થીના પર્વમાં અને મિત્રો રામદેવ પીરના નોરતામાં પણ વરસાદની શક્યતા રહેશે. અંબાજીના ડુંગરાળ વિસ્તારોમાં વરસાદ થતા પગપાળા યાત્રાએ જતા વરસાદ ક્યાંક સારો ક્યાંક હરકત કરી શકે છે. મિત્રો મઘા નક્ષત્રમાં વરસાદનું પાણી સારું છે, પરંતુ 30 અને 31 પછી પૂર્વ ફાલ્ગુની પાણી સારું ગણાતું નથી. આ ઉપરાંત નવરાત્રિમાં તારીખ 23 સપ્ટેમ્બરથી ગરમી પડશે અને નવરાત્રિની શરૂઆતમાં વાદળ સારી વાતાવરણ રહી શકે છે. મિત્રો નવરાત્રિના છઠ્ઠાથી નવમ અને દશેરાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તો મિત્રો વાત કરીએ આજના સૌથી મોટા સમાચારને લઈને તો તહેવારોમાં કર્મચારીઓને આર્થિક રાહત આપવા કેન્દ્ર સરકાર આપશે ભેટ. મિત્રો તહેવારોની મોસમમાં કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે ખુશ ખબર આપી છે. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી અને કેરળમાં ઓણમને ધ્યાનમાં રાખી 25 ઓગસ્ટ પહેલા જ કર્મચારીઓને પગાર અને પેન્શન ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. આ પગલું તહેવારો દરમિયાન આર્થિક મુશ્કેલીઓ ન સર્જાય તે માટે લેવામાં આવ્યું છે. મિત્રો અપેક્ષા છે કે ઉત્તર ભારતના કર્મચારીઓને પણ દિવાળી પહેલા ઓક્ટોબરનો પગાર મળી શકે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્લાસ્ટિક કચરાના બદલામાં ભરપેટ ભોજન.
મિત્રો, છત્તીસગઢના અંબિકાપુરમાં આવેલ ગાર્બેજ કાફે પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવા માટે અનોખી પહેલ લાવી છે. અહીં લોકો પૈસાની જગ્યાએ પ્લાસ્ટિક લાવીને ભોજન મેળવે છે. કાફેમાં લાકડાની બેન્ચ પર બેસીને સ્ટીલની થાળીમાં ગરમાગરમ ભોજન આપવામાં આવે છે. આ પહેલ ગરીબ લોકોને સસ્તું ભોજન આપે છે અને સાથે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદરૂપ બને છે. અંબિકાપુરમાં શરૂ થયેલો આ ટ્રેન્ડ હવે અન્ય શહેરોમાં પણ લોકપ્રિય બની રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 6 અને 12ના ઓનલાઈન ક્લાસ શરૂ થયા. મિત્રો, અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ તાળા મારી દેવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લેતા વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાનમાં લઈને ઓનલાઈન શિક્ષણ કાર્ય આજથી શરૂ કરવાનો આદેશ આપ્યો છે. આજથી સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીઓનો ઓનલાઈન અભ્યાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશથી ઓનલાઈન શિક્ષણ કાર્ય શરૂ કરાયું છે. મિત્રો, સવારે 8થી 11:30 સુધી ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોન લેવા માટે સિબિલની જરૂર નહીં પડે. મિત્રો, બેંકમાંથી લોન લેવા ઈચ્છુક લોકો માટે રાહતના ખબર આવ્યા છે. કેન્દ્રીય મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે લોન મેળવવા માટે આરબીઆઈએ કોઈ ન્યૂનતમ ક્રેડિટ સ્કોર નક્કી કર્યો નથી. પ્રથમવાર લોન લેનારાઓ માટે સિબિલ સ્કોર ફરજિયાત નથી. નાણાપ્રધાન પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે આ અરજદારોને ક્રેડિટ સ્કોર ઓછો અથવા તો શૂન્ય હોય તો પણ બેંક લોન અરજી નકારી શકશે નહીં. મિત્રો, આ નિર્ણયથી નવા ગ્રાહકોને બેન્કિંગ સિસ્ટમમાં જોડવામાં સરળતા થશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 6 દિવસ ધોધમાર વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે 30 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર, મધ્ય અને સૌરાષ્ટ્ર સહિત 20 જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 25 ઓગસ્ટે મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું અને મિત્રો, કચ્છ અને સહિત વિસ્તારોમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. મિત્રો, 26થી 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને રાહત આપવા અંગે સરકાર કરશે નિર્ણય. મિત્રો, રાજ્યમાં સતત વરસેલા વરસાદને કારણે અનેક જિલ્લાના ખેડૂતોને પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક સર્વે શરૂ કરવાની સૂચના અપાઈ છે. સરકાર સંપૂર્ણ સમીક્ષા બાદ રાહત પેકેજ જાહેર કરશે. રાજ્યના ખેડૂતો માટે પણ યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવશે તેની ખાતરી પણ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, 6 ઓગસ્ટના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેની નાણાકીય સમિતિની બેઠક એટલે કે આરબીઆઈ એમપીસી મિટિંગના નિર્ણયની જાહેરાત કરી દીધી હતી. મિત્રો, આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર નથી કર્યો. મિત્રો, રેપો રેટ 5.5% પર યથાવત રહ્યો છે. મિત્રો, નોંધનીય છે કે આ વર્ષે આરબીઆઈએ 3 વખત રેપો રેટમાં ઘટાડો કર્યો છે અને આરબીઆઈ અત્યાર સુધીમાં પહેલી અને બીજી બેઠક દરમિયાન રેપો રેટમાં 0.25% અને ત્રીજી બેઠકમાં એટલે કે જૂનમાં 0.50%નો ઘટાડો કર્યો છે. જોકે મિત્રો, હવે આવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે કોઈ ઘટાડો કરવામાં નથી આવ્યો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂત પર 56,000નું દેવું. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ હોવા છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ 14,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતો ભાવ ન મળવા જેવી સમસ્યાના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 12,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે. લગ્ન કરેલી દીકરીઓને ડિબેટ દ્વારા સીધી તેમના બેંક ખાતામાં સહાય ચૂકવાય છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓને, ઓબીસી વર્ગની દીકરીઓ તથા આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. યોજનામાં લાભાર્થી દીઠ 12,000 રૂપિયા જમા કરવામાં આવે છે. તારીખ 1/4/2021 પહેલા લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને 10,000 રૂપિયા સહાય ચૂકવાય છે અને ગુજરાતની કન્યાઓને તારીખ 1/4/2021 પછી લગ્ન કર્યા હોય તો તેને 12,000 રૂપિયા ચૂકવાય છે. મિત્રો, યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરાયો છે. હવે આવક મર્યાદાનું ધોરણ 6 લાખ રૂપિયા નક્કી કરાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર. મિત્રો, ઇફકોએ એનપીકે ખાતરના ભાવમાં પ્રતિ 50 કિલોની બોરી માટે 130 રૂપિયાનો વધારો કર્યો છે. અગાઉ 1720માં મળતી ખાતર બોરી હવે 1850માં મળશે અને જાન્યુઆરી 2025માં પણ 250નો વધારો થયો હતો. 6 મહિનામાં કુલ 380 રૂપિયાનો વધારો થતા ખેડૂતોમાં ભારે રોષ છે અને ભાવ વધારાથી ઉત્પાદન ખર્ચ વધી જશે અને ખેડૂતોની આવક પર નકારાત્મક અસર થવાની આશંકા છે અને ખેડૂતો હવે એનપીકે ખાતર પર યુરિયા જેવી સબસિડીની માંગ કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો સરકારલક્ષી તમામ માહિતી વોટ્સઅપમાં મળી જશે. મિત્રો, રાજ્ય સરકારની દરેક માહિતી, યોજના અને અગત્યના સમાચાર મેળવવા માટે હવે તમારે ક્યાંય જવું નહીં પડે. હવે ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સએપ ચેનલ દ્વારા તમામ તમારા મોબાઈલમાં જ માહિતી હાથ વગી બની જશે. મિત્રો, તમે પણ ગુજરાત ઇન્ફોર્મેશનની વોટ્સઅપ ચેનલનો QR code scan કરીને મુખ્યમંત્રીના જાહેર કાર્યક્રમોથી લઈને સરકારી યોજનાઓ, વિકાસના વિવિધ કાર્યો અંગેની જાણકારી મેળવી શકો છો.